મોરબી શહેરની અંદર મોહરમ નિમિત્તે તાજિયા જુલુસ કાઢવામાં આવ્યા હતા. રિપોર્ટર મોહસિન શેખ, Vatsalyam Samachar.
ના દિવસે યોમે આશુરા હોય છે, જ્યારે તમામ મુસલમાનો યોમે આશુરાના દિવસે 10 મોહરમના દિવસે શહાદતે હુસૈન અને એમના ગમે હુસૈનની અંદર એમના રોઝાની નકલ યાની કે નકશે હુસૈન, નકશે કરબલા મનાવતા હોય છે, બનાવતા હોય છે. અને ગમે હુસૈનની અંદર, યાદ હુસૈનની અંદર એ ઠેક દરેક ઠેકાણે જુલુસ અને શિરની નિયાઝ અને સબીલોનું એહતમામ કરે છે. જેની અંદર મોરબી એક એવું હિન્દુસ્તાનની અંદર છે કે જ્યાં દરેક હિન્દુ મુસ્લિમ યુવા સબીલ મનાવે છે. પરંપરાગત રીતે હિન્દુ મુસલમાન સાથે મળી અને મોહરમના તહેવારની અંદર સબીલો મનાવે છે અને સુકૂન શાંતિથી મોરબી પીઆઈ સાહેબ, ડીવાયએસપી સાહેબ, એસપી સાહેબ અને નગરપાલિકા અને જીઈબીના સ્ટાફ તરફથી ઘણી સહુલત અને સગવડ કે જુલુસ દરમિયાન કોઈ ઘટના ન બને એ માટે disaster management, fire safety, ambulance દરેકનું ઇંતજામ રાખેલું. પણ એકદમ સુકૂન શાંતિવાળા માહોલની અંદર મોરબીના આ ઇમામે હુસૈનના તાજિયાનો જુલુસ સંપન્ન થયેલ છે અને દરેક મોરબીના આગેવાનો અને હિન્દુ મુસ્લિમ સમાજ દરેક નાત જમાતના આગેવાનો અને સંસ્થાઓના દરેક ટ્રસ્ટીઓની હાજરીમાં, હિન્દુ મુસલમાન ભાઈઓની હાજરીમાં આજે મોરબીના તાજિયા જુલુસનું અહીંયા ઠંડા કરવામાં આવે છે. અને એક જ દુઆ સાથે કે મોરબી નહીં બલકે હિન્દુસ્તાનની અંદર અલ્લાહ તબારક તાલા અમન, સુકૂન, સલામતી અને ખૂબ કામયાબી અતા ફરમાવે.